તેઓ ફોર્મ ભરી રહ્યા છે. હરસિદ્ધિ માતાના મંદિરે સાંસદે દર્શન કર્યા. રાજપીપળાના પોતાના નિવાસસ્થાનેથી ભરૂચ જવા માટે રવાના થયા છે મનસુખ વસાવા. સાતમી વાર મોટી બહુમતીથી જીતનો તેમણે દાવો કર્યો છે.
શુભ મુહૂર્તની અંદર માતા હરસિદ્ધિ રાજપીપળા સ્થિત જ્યાં વર્ષોથી મારા શ્રદ્ધાનું કેન્દ્ર છે, એમના દર્શન કરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી અને આજે ભરૂચ મુકામે ફોર્મ ભરવા જઈ રહ્યો છું. કાર્યકર્તા ની ઉપસ્થિતિમાં અને પાર્ટીના આગેવાનોની હાજરીમાં આજે કલેક્ટર કચેરીએ આજે ફોર્મ બાર સાડા બારના સમયે આપવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના એજન્ડા મુજબ કામ કરીશું અને પ્રજાજનોને જે કેટલીક રજૂઆતો આવી છે એ બધા જ મુદ્દાઓ ધ્યાનમાં રાખીને આવનારા દિવસોમાં પ્રજાની વચ્ચે જઈશું અને પ્રજાને સરકારમાં કરેલા કામો અને પાર્ટી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રાષ્ટ્ર માટે જે એમનું આખું જીવન સમર્પિત છે અને કામ કરી રહ્યા છે, રાષ્ટ્રના ઉત્થાનના માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માટે તેઓ આગળ વધી રહ્યા છે. આ બધા જ મુદ્દા મતદારો સમક્ષ વાત મૂકીશું અને એક રાષ્ટ્રવાદી પાર્ટીને લોકો મત આપે એ રીતના લોકો સમક્ષ અમે જઈશું. ગરમી સખત છે એટલે મર્યાદિત સંખ્યામાં ચાર પાંચ હજારની સંખ્યામાં કાર્યકર્તાને બોલાયા છે. આવનારા દિવસોમાં વધુ શક્તિ પ્રદર્શન માટે મોટા અમારા નેતાઓ, કોઈ પણ નેશનલ લેવલના નેતાઓ આવશે એની હાજરીમાં જે તે સમયે શક્તિ પ્રદર્શન કરીશું અમે.
સીધા જઈશું, અમારા સંવાદદાતા જયેશ દોશી અમારી સાથે જોડાઈ ગયા છે. જયેશ, આમ તો આ બેઠક પર મનસુખ વસાવાનો દબદબો છે, પરંતુ આ વખતે કાંટે કી ટક્કર જોવા મળવાની છે. જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે અને હવે ઉમેદવારી નોંધાવશે.
ચોક્કસ કહી શકાય કે આ વખતે જે ભરૂચ બેઠક છે, ભરૂચ બેઠક ઉપર ચૈતર વસાવા જે આપના ઉમેદવાર છે, એટલે કે જેમને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, એટલે કોંગ્રેસનો પણ તેમને સહારો મળ્યો છે. ત્યારે જે ભરૂચ બેઠક છે કાંટાની ટક્કર થઈ શકે, પરંતુ સાંસદ મનસુખ વસાવાએ જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે છેલ્લા છ ટર્મથી તેમને જે કરેલા કામો છે અને નરેન્દ્ર મોદી સરકારના જે કામો છે, કામોને કારણે પ્રજા એમને જ અવશ્ય ચૂંટશે અને તેમને લગભગ પાંચ થી છ લાખ મતે જીતવાનો જે દાવો વ્યક્ત કર્યો છે. એટલે કહી શકાય કે મનસુખ વસાવાનું પલડું પણ અહીં ભારે થઈ શકે, કેમ કે અત્યાર સુધી જે સતત છ વખત જે ચૂંટાઈને આવ્યા છે અને સાતમી વખત પણ ચૂંટાશે તેઓ તેમને વિશ્વાસ એટલા માટે કે તેમને જે કાર્યો કરેલા છે એ કાર્યોને કારણે તેઓએ જીતનો આશા વ્યક્ત કર્યો છે. અને આજે સવારે વહેલી સવારે તેઓ તેમના ઘરે તેમના દેવી દેવતાઓનું સ્મરણ કરી પૂજાપાઠ કરી અને હરસિદ્ધિ માતાએ નીકળ્યા હતા અને હરસિદ્ધિ માતાના આશીર્વાદ લઈ અને તેઓ ભરૂચ જવા રવાના થઈ ચૂક્યા છે. અને ભરૂચમાં પાંચ બત્તીથી શક્તિનાથ સુધી તેઓ એક પ્રદર્શન કરશે. લગભગ પાંચ હજાર જેટલા કાર્યકર્તાઓ સાથે તેઓ એક શક્તિ પ્રદર્શન અને રેલી સાથે કલેક્ટર કચેરીએ બાર ને ઓગણચાલીસના મુહૂર્તમાં તેઓ સાતમી વખત ફોર્મ ભરવા જઈ રહ્યા છે. જી.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર વિગત બદલ. તો બાર ઓગણચાળીસનો વિજય મુહૂર્ત અને તેમાં ઉમેદવારી નોંધાવશે મનસુખ વસાવા. તો પંચમહાલથી ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ ફોર્મ ભરશે, ઉમેદવારી પત્ર.